Gandhinagarમાં HUDAના વિરોધ બાદ સરકાર હરકતમાં છે. HUDAના સંકલન સમિતિની સરકાર સાથે બેઠક થઈ. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક થઈ. બેઠકમાં હડતાલ સ્થગિત કરવાનો નિર્ણય લેવાયો છે. બેઠકમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા. સંકલન સમિતિના આગેવાનો પણ બેઠકમાં હાજર રહ્યા હતા.
આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે સૌ ગ્રામજનો અને આગેવાનોના મનની જે વાત છે અને ખાસ કરીને કોઈ બી પ્રકારે તેમને તકલીફ ના પડે તે પ્રકારનો નિર્ણય તાત્કાલિક ધોરણે બેઠક કરીને લેવામાં આવે. આજે હિંમતનગરના અને સાબરકાંઠાના સૌ આગેવાનો સાથે મળીને અમે ચારે ચાર મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી જોડે વિચાર અને વિમર્શ કર્યા બાદ HUDAનો નિર્ણય હાલ પૂરતો સંપૂર્ણ રીતે સ્થગિત કરવામાં આવે છે.
હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જે રચના થઈ હતી એને હાલ પૂરતી સ્થગિત કરીને અને ભવિષ્યના દિવસોમાં ખૂબ સારો નિર્ણય જે ખેડૂતો ઈચ્છી રહ્યા છે એ મુજબ લેવાની બાહેધરી પણ આપી છે. 48 કલાકની અંદર સ્થગિતનો ઓર્ડર પણ આપવાની અમને બાહેધરી આપી છે, જેથી અમે રાજ્ય સરકારનો અને અમારા જિલ્લા ભાજપના સંગઠનનો તમામ નામી અનામી જે પણ મિત્રોએ અમને મદદ કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.